નમસ્કાર, aapki awaz news 24માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. અંગ્રેજો જતા રહ્યા પણ અંગ્રેજોની નીતિ આજે પણ કોર્પોરેશનના અધિકારી દ્વારા ઊંચ નીચનો ભેદભાવ રાખવામાં આવે છે. સ્થાનિક પોલીસ સ્ટેશનનો વ્યવહાર પણ અંગ્રેજોની નીતિ પ્રમાણે જ છે. વડોદરા નગર સંસ્કારી નગરી છે, પણ કોર્પોરેશન મહાનગરપાલિકાના વોર્ડ નંબર 15ના અધિકારી દ્વારા વાલ્મિકી સમાજના સફાઈ સેવકનું શોષણ કરતા ખચકાતા નથી. શું સમજવું? માનનીય શ્રી નરેન્દ્ર મોદીના ભાજપ સરકારમાં વાલ્મિકી સમાજને ન્યાય મળશે? જો વાલ્મિકી સમાજને સાચો ન્યાય નહીં મળે તો વોર્ડ નંબર 15માં આવતીકાલે ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને સંપૂર્ણ વોર્ડ નંબર 15ના રોડ રસ્તા પરનું સફાઈ કામ બંધ રાખવાની ચીમકી આપી છે. શું ન્યાય મળશે? જોવાનું રહ્યું.
વોર્ડ નંબર 15માં થતા અત્યાચાર વાલ્મીકી સમાજ પર ઓફિસમાં નહીં જવા બાબતે અને વાલ્મીકી સમાજનું કોઈ બી કશું કહેવા જાય કર્મચારી, એમને સાંભળવામાં આવતા નથી. અને એમના બે માણસ રાખેલા છે વોર્ડ ઓફિસરે, પરાગ મોદી સાહેબ છે એમનું નામ, અને એમણે બહુ જ ખરાબ વર્તન કરે છે વાલ્મીકી સમાજ સાથે. સમાજના લોકોને અંદર ઓફિસમાં પ્રવેશ કરવા નથી દેતા. ગઈકાલે અમે એફઆરઆઈ નોંધાવા ગયા હતા પોલીસ સ્ટેશનમાં, ત્યાં અમારી એફઆરઆઈ હજુ નોંધવામાં આવી નથી. પોલીસ કમિશનર સાહેબને બી અમે રજૂઆત કરી છે અને ખરાબમાં ખરાબ વર્તન કરે છે વાલ્મીકી સમાજને બહુ જ, અને ભંગ્યા અને હરિજનને એવું બધું કહેવામાં આવે છે, ના કહેવાના શબ્દ કહે છે અને જાતિ વિરુદ્ધમાં બહુ જ ટિપ્પણી ખરાબ કરે છે. કોઈને જ ઓફિસમાં પ્રવેશ આવવાનો નહીં અને તમારે બહારથી જ વાત કરવાની, એ રીતેની વાત કરે છે.
પોલીસ ચોકીમાં શું થયું? પોલીસ ચોકીમાં શું થયું?
પોલીસ સ્ટેશનમાં ગઈકાલે કમિશનર સાહેબને પત્ર આપેલું છે. અત્યાર સુધી એફઆરઆઈ ફાટી નથી અને પાણી ગેટમાં બી ફાટી નથી, એની બી રજૂઆત. અને જો અમારી આજે એફઆરઆઈ નોંધવામાં નહીં આવે તો આવતીકાલે વોર્ડ નંબર 15માં હડતાલ કરવાની અમે ચીમકી આપીએ છીએ.
શું નામ તમારું?
વિશાલ સોલંકી. પરાગ મોદી, પરાગ મોદી, પરાગ મોદી, પરાગ મોદી, પરાગ મોદી.